લે ગટુજી, લે હેડે પછી ભૂત હોય જાય પછી શું જવાનું હોય?
આયો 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 ઓમ ચૂ કરીને આવ્યો.
કમ્પ્લીટ રેડી જ કર્યું છે.
જબ્બર કર્યું.
આવો જબર જબર.
હું તગારું લેવા ગયો તો દોઢ લીધો.
એટલે અમારો દોઢ તો ભૂલી જાઓ.
એટલે ગૂગલ માં દોઢ લો ના ભૂત હવાડું આમ પછી ઉપર મેલી દે હારું.
ઈ વાત હાચી, દોઢ તો લેવ. ઈ વાત હાચી, દોઢ વગર તો આપણે ના જાય.
લઈ બે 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 બેજો બેજો બેજો.
હેડો દોઢ
આપણે જ નહીં બીવાતા નક્કી. હા, નહીં બીવાતા.
એ તો અમે કેમ આવડતા?
હવે પેલા ચાર જણા આવશે, ત્રણ જણા આવશે ને મારે એના બીવાઈ જાય.
હા, ઈ વાત હાચી.
લઈ રહેજો હેડજો.
દોઢ લઈ રહ્યું.
ઓલા
હે ગૂગલમાં આટલો દોઢ આલી હેડ તો અમે જવે આજ.
ભૂત સાધવા જવાના એમ કહી દો.
હવે તો સાધવા જવાનું છે. આ તો ખબર જ હોય કે એમ તો આ વધાવો છે.
કાળી કમ્પ્લીટ.
રેડી, વધાવો છે એટલે દોઢ લેવાની છે.
દોઢ લા દોઢ હાલ.
હા, દોઢ આપણે દોઢ લેવાનો બરોબર.
હા હા લઈ રહો.
વધાવો આવી ગયો, હવે આટલું વેન લેવાનું છે. પછી આપણે પોછા ભરે નીકળો.
ગાડો
આપણું
કેમ આવો આમ લગતો લગતો ઓછો ઓછો આવે?
થોડો થોડો ઓછો આવે એમ નહીં ભરો, વ્યવસ્થિત લેવો પડે.
ચાલશે હેડો. હા,
ડાયરમાં કાળું લાગે છે.
એવું વ્યવસ્થિત આપે લઈ રહ્યો તામ ચોખ્ખું નામ લઈને હાડો.
હા, એ આટલો આલી હેડતા ને હવે
આઈ ગયો આઈ ગયો.
આવી ગયો, આવી ગયો.
આ તો ભૂજ્યું.
એ બરોબર.
ચાલો
હા, અચ્છા કંટ્રી થોડું એવું લાગે જ છે પણ હવે.
થોડો થોડો હોય ના લાગે જ નહીં. હાડો હાજી આપણે પેલા બળોકા વાળા ક્ષેત્રમાં તા આ બે જેટલે રહે ત્રણ જણા માર છે નરકા ના કરા સારે ને પેલી ફેર ખબર હે ને બીવે બીવે ઉડી હેડ્યા હતા માર છે.
હા હા, તાણ આપણે એ જ જવું પડે ને. એ ફેર તો બિયા તો નહીં રહે એટલે, પણ આ ફેર તો નહીં બીયો પાછા.
હમ આ ચોકમાં ઉભા રહો, આ ચોકમાં ઉભા રહો એટલે આ કોઈ મેળવાનું ના ને કોઈ
કેમ ના બીયો ખબર હે? હા, ચોકમાં આટલો ફૂટેવું પડે ને તાર આપણે. ના ભોય ના મિલતા, હાલ રાખો તમે તાર.
એવું
હા, પેલા વાટ જો હવે આવતા આવે છે.
એટલે લાગે જ છે થોડા થોડા આવે આવે આવે.
આ આવે લગભગ
આ શું લઈને આવે આવડું બધું મારું
પેલા બલોજી
બલો એટલે બલોજી નહીં એ વાત એટલે એવું લાગે બલોજી બીવોય છે એમ.
બીવાતા નહીં એવું લાગે બીવાતા હશે. બીવાતા હશે તેમાં નહીં આયા.
હીરા પેલી ફેરે ખબર હે ને એવું કર્યું તું મોડા મોડા આવે છે બીવોય છે એમ શીખર.
ઓવે ઓવે
તમે આ શું લઈને આવડું બધું શું હે?
એક દોને તો આયા જ નતા.
કેરી એક શું હે?
કેરી નહીં,
કે તરબૂચ
તો તરબૂચ.
તરબૂચ છે.
એ ભૂતને ખવડાવે તો સારું રહે નહીં,
હા ભૂતને
ઓવે
તાપી રહે એટલે ને.
એ ભૂત ખાવા આવે ને આપણે તો હીરો હાલ દેજો બા.
તાપી એટલે.
હા,
હું તો બે રોટલા વઘારેલા આ રોટલીઓ કરીને લઈને આ ડોશીને કીધું રોટલીઓ કરેલી.
એ હવે તાણે
એટલે બલોજી જેમ ના આ બીવોય શું શીખે?
એ મને તો એવું લાગે
ઓવે ઓવે ઓવે
ઓય લે
ઉણે લગભગ તેમાં નહીં આવતા શું હે.
તમે તેમાં તલવાર લઈને
તલવાર તો જોવે લે મૂર્ખા ભૂવો
તલવાર તો જોવા, હું તો ભૂવો કેવું યાર.
ના તલવાર ના જોવાય યાર.
છે. આ મુચો મુચો કરીને આવ્યો
તમે તો એમને માર્યા બે જણા ઉઠાવ્યા
શી ખબર.
આ ચો ભૂતની બીક લાગે આપણે.
બાર
એમ ને.
હા
વાગ્યા પા હો, બાર વાગ્યા.
હા, શાંતિ રાખો તમે હેડો તાર.
લેવડો ને. આપણે જ નહીં બીવાતા.
બલોજી બીવોય લે, બલોજી બીવોય.
હા બાલાજી બીવાય.
હા, બાલાજી હવે લગભગ આવતા હોય એવું લાગે મને.
હા આવતા આવશી તો ખરા.
ઓવે
આ ચારે આવશે.
આવતા હોય એવું લાગે છે.
હા,
ત્યાં આવશી પણ
તો ખખડાટ થાય.
હવે તૈયારી કેવું છે? એટલે બાલાજી
આ બલ્યો શીખે શું રહ્યો?
અરે આવજો.
અલે અલે
બોલો રાખો. લે બીવાઈ જો શું આવતા નહીં, મોડા મોડા આવો તો પછી મારી હેડો.
અલ્યા ના, અલ્યા હું તો બીવો છું. તાણી બીવાત જ નહીં. અલ્યા આ તો એમને હું આવ્યો છું. હેડો જવા નહીં.
હા
શું?
સોચું ના બગાડ.
ના ના, ધોઈને લાવ્યો છું, ના બગડે. હેડો.
એમ ને લ્યો હવે જાવું જ છે હવે
હા હવ
ભાઈ
એમ ને.
લડો.
જાવ ચો ચો જાવ.
તમે જોડે તા હા તો લઈ દોડો મને.
અમે ભૂત સાધવા.
ના બગાડતા હો. ના ના,
આ બોલો કાકા તો પેલી ખરે બગાડ.
એ એ ના બગડાય, ના બગડાય.
અલ્યા કોઈ ચિંતા ના કરો, હું હારે ને
લે મને તો ભુવાજી પાસે દેવા દે.
આ ભૂવો નહીં.
તમે ચાલતી તો એવું લાગ્યું તો શું
અલ્યા ના, બીવા તો નહીં,
એ ધોતી બગાડી
છે તાણે?
પણ આ તો તમારે ફાઇન રહેવું જરૂરી.
લ્યા. અલે એ એ તમારે ધોતી આમ ધોળું જ છે ને,
ના, ધોળું ધોળું.
હા દોડ
પીળું ના થઈ જાય.
ના,
ના થાય
આઈ
પીળું તો
હા, ના
દા
નહીં થાય.
ના થાય.
પીળું ના થાય.
તાણી મને તો ભુવાજી ફાઇન રહેવા દે.
કેટલું કેટલું શેટું હોય લે હવે
બસ હવે થોડો અડધો કિલોમીટર છે વધારે.
થોડું જ.
થોડું.
અને હા
અલ્યા હું કેતો ખબર હે, ભૂત તમે કયા કલરનું છે?
તો કલર હોય વળી જો કાળો હોય ધોળો હોય કોઈ નક્કી ના હોય પાછું.
તમા એ
એવું
હા ગૂગલ માતા આવી.
અલે એ માં એ માં એ માં એ માં હાસવજે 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 હાસવજે.
હા હા તમે કેટલા જણા છો?
પો જણા.
પાંચ જણા એમ?
હા
બધું ચિંતા ના કરો, હું હારે છું.
હા
ગૂગલમાં હારે છું, ચિંતા ના કરતા હો.
હવે હારું.
લે હડો તા. આપણે પાંચ જણા હતા,
પાંચ જણા ત્રણ ત્રણ જણા કેમ થઈ ગયા?
પાંચ જણા.
બે જણા છે ગયા.
અલે અલે આ બીવો છે લ્યા.
એટલે અરે ચડે
એટલે મારા કાકા ધોચું પડી ગયું તું.
એવું એમ?
હા લે હડો.
અલે પણ તમે બીવો છે માર છે એવું લાગે.
પણ ધોતી ફીટ
બીઓ ના તમે હો.
ના, અમે બિયાણા નહીં, ધોચું પડી ગયું.
કરીને આવતા હોય તો ના
નહીં બીવાતા ને?
ના
હા તો હરખું બોલો, ઉતાવળું ઢીલું ઢીલું બોલો ને મને તો એમ જ લાગે કે યાર ધોતી બગાડશે.
મુલા
કોણ બિયાર ના હું કીધું ને.
આ ગૂગલ માં ધૂણીને કીધું.
મુલા તો કે ભૂતને માથે ના જાય એમ.
બગાડ જ નહીં.
ના,
ના એ બગાડ.
હા વાંધો નહીં, હેડો.
તો બરોબર.
ગૂગલ માં ધૂણીને બોલ્યો જ છી.
હવે માતાજી હાજરી છે યાર, ચિંતા. એ હેડો ક્યાં છું?
જોજો અલે આ જોજો.
અલા પકડો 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 પકડો.
અલા ચિકન પકડ ભૂત નહીં હોય.
ભૂતો પકડે, ભૂતો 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 ભૂતો
અલા ડોયલું
અરે એ પણ ભુવાની મોત કા તમે થઈ જતા આણી કે રહેતા હોય તો ઘડી
ખબર જ નહીં પડતી, ચેડે રહેતું હોય તો ભૂતે નહીં પકડેલું.
ભૂતો પકડો ભૂતો.
ના બતાવો હેડો.
કોને પકડ્યો?
આ પટ્ટી એ પકડ્યો છે.
હા, ભુવાન મોર શું કેમ જોઈ?
એ તો ભાઈ તાણી
અમે નહીં ચેડે રહેતા, અમને બીક લાગે એમ તો ભાઈ. અમે ચો કઈ ભૂતો સળગા પેલો કરે તો મરજુ નહીં ને બુવાજી.
હવે બીવા મજા છે આ તો જબર. હા કેટલા રાખશે?
એ બુવાજી, આ ભુવાન મરજુ નહીં ને.
હા ના હજી તો કોઈ વળતી જ નહીં. ખજૂર નાખો, ખજૂર નાખો, ખજૂર નાખો.
આ આટલા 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 રાખવાના. ઓછો રાખો ઓય તમે એમ પેલા તો આ આ તલવારથી ઓમ ગોળ મુંડું કરો.
એવું રાખો એમ ને. હા
આમ મન કેમ એવું લાગે છે, મન ભૂત જ દેખાય.
મને થોડું એવું લાગે છે મને.
ભૂત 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 હોય
એમ તમને
તો હે
હા લાગે મને.
નહીં લે. તમે કેમ ઓમ કરો? એ ભુવાજી તમે ઓમ કર દો કે યાર, કેમ ઓમ કરો? મોટું કરજો, મોટું હો.
મોટું કરો, મોટું
આપણે કેટલા જણા આપણી તો અમે રે આપણે
પાંચ જણા ખબર હે
મોટું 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 કરો.
મને તો તમારે ચેડે ચેડે ચેડે
થોડી જગ્યા રાખું, થોડી જગ્યા રાખો.
ના ના ના
ના ના ગતું
ના ના
ના
નહીં.
ના રાખું બુતાવી.
ના ના આ
ના, હા ના, હું બીક લાગે.
હા
કર દો કે યાર, કેમ ના ના
પણ લેકડવા રાખો, આપણે ઉડું નહીં પડે હમણાં.
રાખું.
ના ભૂત આવે એવું રાખું.
ના ના ના
એ લ્યો તા પડી ગયું
બસ હવે તો અવાજ હું નહીં બીવો ગતિ ના અવાજ ના બીવો.
હા,
બસ તાન સુખ શાંતિ આપણે કોમ પતાવવાનું એટલે.
હવે તો હવે તો આ કાટતી સાતી વાળો ગટુ. પણ તમે પેલું જ કરો, આ પેલું જ કરો.
હમ તમે શું કહેવાય?
આ તમે સારું રાખો તો તમે બેજો.
આ તમે સાધવાનું તો દેતવા હળગાવો.
હો,
બેજો બધા બેજો.
તમારે એટલે હું કીધું તું દોઢ હરખો લો, તમે આ જુઓ હજી ઓલો જાય છે.
હા ના, આ હાડી ના હાડી જાય જો.
એટલે પણ બેહો કે તમે કેમ આમ કરો છો?
બે
બેહો હરખા, બેહો પલોઠ વાળીને બેહો બસ.
બેઠો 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 બેઠો.
અને
જો આપણે હવે શું બીજું કરો બરોબર.
આ રોટલો માર ભૂખ લાગી
એ તો આપણે નહીં ખાવાનું, આપણે ભૂતને જમાડવું પડે આજ તો.
એવું
હા તાણ
આપણે ખાવાને લઈ
આપણે ખાવા તો લાવ્યું છે,
તો
તો હું તો હું તો મરચું હટાવી તું ડોશી પાસે.
આપણે ના ખવાય આવે એવું એવું એમ ને ખાધું નતું.
તો હું તો ઘેરથી પૂછ્યો આવ્યો તાણી. હું હા
હું કીધું ભુવાજી પેડા લાવશે.
અમે જ દેખાય ના.
બધા આપણે પૂછા જાય એમ ને તાણ.
આ આમ આ મતેરું ખાવ
આ રીતે તમે કાપીને ખાઈ દો, આજે આપણે ભૂતને ખવડાવવું પડશે.
હા, કાપીને ખાવા મળે.
પણ ભાઈ ભૂત વળગે તો મન
રેડી હવે
મારા એ ભૂત વળગ છે આપણે.
માન ન ખાવું. આ તમે કમ્પ્લીટ કરજો હરજો બધું.
આ તો ભૂતને ખાવા લાવ્યું છે, ભૂત
આ તો મેલો રહ્યો આ ભુવાજી મેલો.
બસ લા પેલો રોટલો આલો થોડોક.
વાળક છે. એટલે એટલે ભુવાજી, આ ચમ હોલો ગયું
અરે હળગાવો કે ચમ ઓલવાઈ જાય?
એટલે હું વાત હોબળે મારી અપશકન થયા તો ઘેરથી ગયા
એ
હે?
એટલે ડાલમાં કાળો લાગે છે, થોડાક શેતન લેવાનું હો, હું શું ચિંતા ના કરતા.
હમ બરાબર, હું પેલું કરું.
તમે જ બેઠા હો પણ પેલું આવી લઈને જતું રહેતો ઉપાડી.
પણ દોઢ હરખો લીધો.
એ આવું નથી કરો, એટલે આવું મત કરો યાર, મને બીક લાગે.
લે ભુવાજી કેમ તમે નાટક કરો?
રોટલો એટલે રોટલો આલે પૂરી ઘેર જઈને ચામાં ખાવા થાય તમે.
લો આપી દો.
એ
મને એકલા દેખાણું, બધાને દેખાણું? મને તો કોક થાય, સટકવાનું કોક કરવું પડશે હવે. આમ તો જતો રહે ને તો બધા એમ કહે કે બીકું ન ગટું.
તાપો.
મને તો ખબર. એટલે મને એકલાને દેખાણું શું? આ બધાને કોઈ હલચલ કરતા નહીં મારા વળે છે. મને તો બીક લાગે હવે. અલા હું શું કહેતો હતો,
હા,
હા બોલો.
કોઈ નીકળી ના વખણથી
જાણી
કોઈ નીકળી ના. એટલે મને તો કોઈ
એટલે તમારો વેમ હશે તો બોલો ને તાણી
હા હા હાર એટલે પણ આ મને બી બગાડી મારતો ડાગ ડાગ કરી. આ તો આ તાપ તો હોય ગયો
તાપ તો શું વાંધો?
તાપ તાપ છે, તાપ તમે બેઠા.
તાપ. એ હવે કેટલા વાગ્યા રાતના જોજો ભુવાજી.
દોઢ વાગે છે.
ઓહો,
હું શું કહેતો હતો, તમે બેહો હું આવું થોડોક શેટો જઈને.
હા બોલો બોલો. હા
પણ આ ગોળ ગોળ મીંડામાંથી તો મને કોક થાય હવે ઊંઘ ચડી
ના ના, ચો દાવું હે? હું ના ના, ચો દાહો.
જાઉં
હાલ ના આપણે હંગાત હંગાત જા, આપણે હવે આટલું ધૂપ ને કરવાનું છે, બીજું શું કરવાનું છે?
તો લોકી તો કરી રોકી તાણી.
ના અરે બીવો લાગી.
એટલે શું હતું લ્યા?
ખબર નહીં મને, મને ખબર.
હા, એટલે મને તો કોઈક બીવરાયું કોક છે, ભૂત જેવું લાગે.
તો ભૂત નહીં, આ ભૂત તરબૂચ લેવા આવ્યો છે.
તને દેખાણું તું?
ના મને નહીં પાડે
તો મને તો દેખાણું હોય.
તો મને શી ખરે,
ઓય ઓય જેવું આમ થયું, આમ
કોક બીજું જોયું છે મને ખબર.
કોક નહીં ગયું, ભૂત જ હતું.
તો શી ખરે તમને નજરમાં મને ખબર.
મને તો બીક લાગી, બીવાઈ ગયો હું તો.
એ તે શું બકો લે, શું બકો?
તમે કોઈને ભાઈ ના, અમે તો કોઈ ભાઈ નહીં.
શું
હવે કોક જ્યું આમ તો ક્યાં?
અલા તમે શું આમાં હો?
એટલે એ
એટલે મન મારું વર્ષ હું મન છે એમ લાગે કે આને દેખાણું જ છે. આ હવે બીવાઈને જવા જ છે, સટકવાનો.
હવે
ભૂત તું વળી.
હા.
ભૂત આય તું. વૈકલ વળી આય તું.
એ ભાઈ, બચ બચ કરવાના, ધૂપ કરાવે શાંતિથી.
ભૂત
હું નતો કહેતો
એટલે મારા
આય તું
તને,
બેડ અરે બધા કેમ આમ કરે છે?
વૈકલ.
હું તને નતો કહેતો કે આઈ તું કોક.
કોઈ ખબર નહીં પડતી.
હોવા હોવા, તરબૂચ લેવા આવી લાગે.
મને તો જોવા દો હોય છે ને.
આ બધું ઓલવાઈ ગયું મારું. આ બધું ઓલવાઈ ગયું.
એટલે હમ રમ લખું છે લે.
અરે આ ચમ બકે હે લે?
એટલે પણ મારે હગવાઈ દેતા નહીં લે. એટલે
એ શું લે?
અલા ભુવાજી, તમને નહીં દેખાતું લે?
એ તમે
શું પણ કોઈ છે નહીં, શું દેખાય?
આ તમે જુઓ, એ નહીં દેખાતું.
શું લે? કોઈ ના હોય. શું છે લે? એ ઉભા થા ભાઈ, કેમ બકવા લે તમે?
ભૂત ભૂત.
અરે તમને નહીં દેખાતું?
એ મારો ઓળખ્યું ઘેરથી હેડ્યો ને દોડતો નતો આવ્યો, ડાલમાં કાળું લાગતું હતું બરાબર, પણ એ આ બધા લોકો એવું કે નજરે પડ્યું એટલે મને એવું એવું લાગે જ છે તો થોડું થોડું બીક તો લાગે, ફટોફટ નીકળવાનું કરવું પડે એવું લાગે છે.
એ ભુવાજી, હું શું કહેતો હતો, તમે બેહો, હું તો આ હેડ્યો, હવે મારા ડોશી ઘેર વાટ જોઈ રહ્યું છે.
હા. હા બોલો. હા
લે એટલે એ ગટુ ગટુ
આવજો. બેસ બેસ બેસ. હવે પૂરે મોરે ભૂત દેખો. મારું હડશું કદી હવે ભૂત સાધવાના તો રાતના જીવ જતો રહો તમને જીવ.
વાજી, એટલે પેલો ગટુજી તો નાહી ગયા.
હા, જેટલા આવી ગયા
આ નિકન તો મોટી મોટી વાતો કરતા હતા કે ભૂતથી બીવાતા નહીં, બીવાતા નહીં. લગાવે મને તો લાગે ધૂતું બગડી ગયું. ઓવે બોગા નતા કર્યા, તમે જોયા નહીં?
એમ વખત તો ઊંડા ઊંડા મને તો પેલો કોમ કોક બોલતું હોય એવું સંભળાતું લગી લગી, મને ઓછું સંભળાનું પાછું
હા હા, એવું બોલતો હતો. સો ટકા ધોતું બગાડીને ગયેલા હી.
એમ.
આ તો ડોશી ધોવે જ નહીં તાણી.
એ વાત હાચી.
એટલે ભુવાજી, મારું બધું ભેમ લાગે હે નહીં મને બીક.
હા કેમ એમ વરસાદ ને તો હા
ના ના, એવું નહીં કહેતો હું, પણ આવશું આવશે તો
પાછું ના હું બેઠો યાર.
તમે બેઠા છો એટલે હું તમારો ફાઇન બેઠો છું તાણી.
હા તાર શું ચિંતા કરો?
પણ મન બીક નહીં લાગતી તમને કહું.
ના લાગે યાર ભાઈ કનો
તમે છો એટલે મને બીક જ ના લાગે. ના ના ભાઈ ખરા. તો આડે ભુવાજી
એ થાપો ચમ છોડ, બેઠો બેઠો ભત્રીજો હમું જ નહીં રહેતું.
કાકા થાપો સોળો.
હા, થાપો ચમ છોડ, બેઠો બેઠો
હા
હું નહીં સોળી પણ કાકા મને શિખર મને કોક સોળા, મને કોક સોળા હોય.
તો કોણ છોડે છે? તો કોક આવ્યું નહીં, ભૂત નહીં?
હા, મને કોક સોળા. તમે સોળા કે ભૂત સોળા શિખર?
હા,
કાકા ઉડો.
ઉડ. અલ્યા ઉડી કેમ એટલે લ્યા? કેમ અરે ઉડી?
પેલો વાતો જ છે.
ભુવાજી ભુવાજી, હા ભુવાજી, હા હા, હું તાકો કે ભુવાજી, ભુવાજી,
શું છે? હા તમે તો હાલવા ચિંતા ના કરતા. એ ઓનથી આટલા દૂર રહેજે હો, આવતો નહીં. અમે હવે ખેલ.
ભુવાજી
એ બુઆજી,
ભુવાજી, ભુવાજી, તમે તો હલવા લાઈન મન તો.
એ હલવાના તો ભાઈ, આ તો મને થોડી બીક લાગી હતી, પણ શું હતું ખબર હે?
હા હા,
મેં કીધું નતું, મેં ટક્કર ઝાલી ને તો વિધિ આખી પટાઈ છે, પણ આ લોકોને પોરે આવું કર્યું તો કોને આવું કર્યું હતું, મને થોડું થોડું એવું બીક લાગી, વધારે નહીં લાગી પાછી.
એવું હે
તમે બધા હા બી જાઓ, એ તો રેડી જ છે.
યાર, કેવી લાગી હતી ખબર છે?
હા, હજી ઊંઘા લાગે.
એ કોક બોલતો નહીં હજુ.
હા, પાછા થોડા હજી
હા, પણ તમે હજુ પેલું કરીને આવ્યા હતા ને લીટી?
એમ તો કરી લીટું તો.
હા, તમે તો નહીં આવ્યું બહાર. ભુવાજી હજુ બોખા કરે.
એટલે હજી અવાજ તો આવે છે ને.
એ જ્ઞાન માન ગુણ સાગર જય કબીર તો લઘુ જાગર. ભુવાજી હલવાયા, આગળ નહીં આવડતું.
હા, કેમ એમ નહીં આવતું? તો હવે આપણે ઉડવાડી કરો આગળ.
હા હા, ઉડો તાણ હલવાયા તું.
હા,
મન તો બાથે તું પેલા શીખર કેટલે રહ્યા મારા વર્ષે. હવે આવી સારી વાત છે. અલા એ શું કહું?
ભૂત આય તું.
એ હું કહું, માર હું નતો બીવાતો, મારે તો ડોશી ફોન કરતી હતી કે હટ આવજો રાખ યાર, એટલે.
લે, મને બીવાનું બહુ.
પણ તમને હાસું કહું, પેલા બેન ના કહેતા
આખો
ભૂત બાથેથી તું મન તો તમને શું થયું?
આયો અમને કીધું એવું
એ હા, એ પેલા પેલા ના બીવાતા, પેલા પેલા પછી હવે વહેલા ઉઠીને એમ કહે કે તો બીવાયમાં આ છે, એ આવતા હશી ચોક હવે એ આવતા હશી
ના, એ તો નહીં બીવાતા. અમે બીવાના ભત્રીજો બે જણા તેમાં ઉઠીએ અમે ફેર છે.
ના. હું પેલા આવતા હશી હો. એ તું કેમ થતરી લે?
મને બીક, એટલે મને બીક લાગી
મને તો બીક લાગે.
એટલે એ તમારું ભલું થાય તમારું, હાથ કરવા તો રહેવું તું.
એ લે, ચમો બેઠા લે તમે
અલા હું કીધું હું ચડી હતી, કીધું પેલા સાધી ના આવે એટલે કહું ઘરે દુકાન હતી કે વેફર ખાવા આવે.
હા, એ ખોટું ખોટું, તમે ત્રણ ત્રણ બિયાણા ખોટું
ખોટો
એટલે
ના, હવે ભેંસ છૂટી ગઈ હતી.
બે બેનું મોહલું છે, મોહલું.
બે ને છૂટી ખોટું, તમે બે આખી વિધિ પટે ના.
અમે એ એ એ હાસુ કહું, માર માર ડોશી મને મારે ટોકન ટોકન સોળે મોડો તો
ના, ચોય ડોશી મારતી નહીં.
આ તો તમારે આ બેને
આમાં બે
ઈ બેન નહીં ખબર ઈ
ના, તમે બીકણ ત્રણ ત્રણ બીકણ
બે છૂટી ગઈ તે બોધા ઉઠ્યા હતા.
તૂટી ગઈ હતી.
ત્રણે ત્રણ બીકન બોઘા
પોર તમને નહીં લાવો, તમે
એ
કરતા ઉડ્યા આવે, બોઘા
ત્રણે બીકણ.
અલા આ ગટ ના
કરતા.
પણ પોર તો આપણે આ જ નતા, પોર તો રાશી જ નતો.
એ આ આ ગટુ નહીં બીવાતો પછી અમે
મને તો લાગે ગટુને ધોતી બગડ્યું એટલે હંતાળે છે અરે બધું કે નહીં બીવાતો, પણ ધોતી બગડ્યું લાગે છે.
હા,
તો અરે તો બીવાના નહીં કેમ કે છે, પણ તો કેવાનું ચડે.
આપણે એક નક્કી કરો, પોર નહીં લાવવા હોય, પોર તો નહીં લાવવા,
હા,
પોર તો પોર તો હું એકલો આવ્યો, એકલો
હવન હવન ના કરાય.
પોર તો મારે આબુ નહીં, ખાલી અત્યારે કહેવા દે કાબુ છે.
પોરે અમે ભત્રીજો બે હા હા, આપણે તો આપવાના, આપણે કાળથી છાતી વાળા છે.
હા બાલા ભુવાજી, પોર તો હું આવ્યો. હવે પોર ના, પોર તો આવ્યો હું.
કયો એકલો આવે લે?
પોર તો આવ્યો હું.
સારું કર્યું સટકવાન કર્યું, ન ગમે હોય જીવ લઈને જતા રહો. તો ડોશી હમણાં રોડ એ હેડો લે.
ભુવાજી હેડો.
કોઈ નહીં.
એ વાત સાંભળો, મને એવું લાગ્યું તો ભૂત જેવું, પણ હું તમને કોઈને કીધું નહીં પાછું.
હા, હવે એમ કેમ એમ
હા, તાણે તો આપણે ખાલી નોમ પાડ્યું પડે કે તમે દિવસ આપણે બધા દિવસ છે પાછા.
બીવાના તો હું તો જબર બીવાના, મારે ધોતી બગડે તો પણ ના બગાડી સારું કર્યું.
એમ એ તમે ના આવતા બરાબર છે, તમે બિકુણ છો.
હા, અમે તો.
હવે.
આ મારો બનાસકોઠો આ.